Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 10:15 અને હવે જાય છે શોપે પપ્પાને મૂકવા એમ. પછી આવીને થોડું ઘણું વાંચશું ને નદીમાં જે કંઈ કામ હોય પહેલાં એ પતાવી આવશું. એટલે કામ તો કાંઈ છે નહીં, મીન્સ કે ઓલું પાવડર લેવા જવાનો છે કહેવાય વોશિંગ મશીનનું. હા, એ કપડાં ધોવાનો પાવડર આવે ને એ લેવા જવાનો છે, તો એ લેતા આવી અને પપ્પાને મૂકતા આવી શોપે. આવીને પછી થોડીક વાર વાંચવા બેસી જાય. અને પાછું રસોઈ અમારે કરવાની છે કા મમ્મી? તો રસોઈ અમારે કરવાની પાછી, એટલે થોડીક વાર જ બચાય, બહુ બચાય નહીં. પછી પાછું બપોર પછી પાછું બેહવું જોઈએ. ફોન આવે પપ્પા. હવે એક્ઝામ છે એટલે હવે તો વાંચવું પડે. 26 તારીખે એક્ઝામ આવે છે એટલે તૈયારી ધીમે ધીમે જેટલું જેટલું કવર થતું જાય એટલું કરી નાખવાનું એમ. પેલા અઘરા પેપરથી કરવાનું એટલે વાંધો ન આવે. એટલે એને પછી એક્ઝામ ટાઈમે ખાલી ઉપરથી જ વાંચવાનું રહે, એટલે થોડુંક હેલું લાગે એમ. ઓલું પછી એક ત્યારે ને ત્યારે તમે વાંચવા બેહો ને તો એક તો ટપો ન પડતો હોય કે એમાં થોડો ઘણો સમજાતું ન હોય કે એવું હોય, પછી યાદ ન રહે. ઓલું તો આ એકવાર રીડિંગ કરી નાખો ને આખું એટલે વાંધો ન આવે, થઈ જાય બધું એમ. તો આઈએમપી તો આપ્યા છે મેડમ એને, એટલે કરી નાખશું આપણે. સારું સારું, હાલો તો પપ્પાને તો મૂકી આવી, કોલમાં વાત કરે છે તો હમણાં આપણે મળીએ એમની સાથે. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning. થઈ ગયા ને તૈયાર શોપે જવા, દુકાને જવા?
ત્યાં થઈ ગયા, દુકાને જવાનું. અમારા બાપ દાદા રજવાડું હતું ને, એમ રહી ગયો તો મોડા મોડા જાય.
મોડા 10:15 10:30 કા ટાઈમ છે દરરોજનો.
હા, રજવાડાનો વેમ થઈ ગયો. રજવાડું તો નથી. આમ તો અત્યારે બધા રજવાડા છે.
હા, બધા મોડા શોપ બધા અત્યારે 9, 9:30 જ બધા ખોલે, કોઈ વહેલું નથી.
એને આમે ધરાકી મોડા મોડા જ આવે બધા.
સવારમાં મોડા જ આવે, સવારમાં ન આવે બહુ,
ગામડાના માણસો હોય મોડા, વહેલા કોઈ આવે. વહેલા આવ્યા હોય તો તું લઈને આવ્યો એમ કામ પેલા શાકભાજી નાખે, પછી બીજા કામ કરે.
પછી આવે નિરાંતે. Mummy good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી પાવડર બાવડર લગાડીને થઈ ગયા.
ક્યાં પાવડર? મોઢું ધોયું હવે તો
તો ધોળા તો બહુ લાગે લાગે ને પપ્પા, આમ જોવો તો પાવડર લગાડી એવું લાગે ને?
નથી લગાડ્યો જ નથી. મોઢું ધોયું મેં, નવરી થઈ, માથું દુખે છે.
ના લાગે એવું. મમ્મી કે નથી લગાડ્યું એટલે.
રાતનું માથું ધોયું.
દવા લઈ લ્યો. પૂરી કરી કે નથી કરી? નથી કરી ને, ખબર જ હોય. બોટલ એ પૂરી નહીં કરી હોય ઓલી. લઈ લ્યો હાલો અત્યારે.
મારે દવા નથી લેવી.
ઓલી બોટલ તો લઈ લ્યો, એ તો કઈ નથી કઈ કડવી દવા
ઉધરસ કે આવે
આવે જ છે.
એ જરાક તો આવે જ ને કે હાવ.
હા તો એ હાવ બંધ થઈ જાય, લઈ લ્યો. મારા આમ છે, લઈ લ્યો.
હમણાં લઈ, પણ હમણાં લઈ.
હમ દીધા જ લઈ લેજો.
લઈ લઉં છું.
હા, તો મારે જ દેવાની, હમણાં દઉં. સારું હાલો, હું જાય.
ઉધરસ ના હિસાબે કઈ ઉધરસ નથી આવતી, આ તો માથું દુખે છે.
હા, તો ઓલી પીળી ટીકડી લઈ લ્યો માથાની.
ટીકડી જ મને લેવી.
તો અત્યારે વાગી ગયા છે 1 અને હવે જમવા બેસીએ છીએ. પપ્પા ને ભાઈ પણ આવી ગયા છે અને જમવામાં છે ભાખરી ને સેવ ટમેટાનું શાક. હા મમ્મી, રસો નથી જો.
અરે હા લે ભાઈ, એવું.
હાલ છે.
હાલ.
તો વાંધો ને, હાલે તો હાલે, બીજું શું? નકર તો તમે દેખાડીને કર્યું તું કા?
પી જાય.
પી જાય, સેવ હોય ને જાજી.
હા.
સેવ થોડીક નાખે, બહુ જાજી નહીં.
એ એટલી જ હોય. મને સેવ વાળું જ આપો, ટમેટા નકરા નો આપતા. તો બસ જો પપ્પાએ બધું કાઢી તો લીધું છે, હવે જમવાનું છે લાપસી ને મરચા ને એવું બધું છે. બહાર તો છે મોબાઈલ ઘુમાડે છે બેઠા બેઠા.
બીજું હું કરવું? કઈ વાત તો નીકળે નહીં. મમ્મી કઈ હમણાં વાત કઈ કરતા.
હું વાત નહીં.
મમ્મી પાસે કઈક નવીન હોય.
મમ્મી પાસે કઈ નથી નવીન.
મમ્મી બાજુ મોબાઈલ કરે, દાંત કાઢે ને તો સમજવાનું. એને એટલું પૂછ્યું, બચ્ચુ દાદાને કેમ છે? સારું છે?
કેમ?
મેં કઈ ફોન નથી કર્યો ભાઈ.
આજ નથી કર્યો ફોન? છે. તો અત્યારે વાગી ગયા છે 5:45 અને સુઈ ગયા હતા. વાંચવા બેઠો હતો તો પછી કલાક સુઈ ગયો. પછી એમ તો વાંચ્યું હતું પણ કલાક પછી સુઈ ગયો એમ. 4 વાગે સુઈ ગયો. 2:30 વાગે બેઠો હતો વાંચવા, 4 વાગે સુઈ ગયો. પછી અત્યારે 5:30 ઉઠ્યો એમ. 1.5 કલાક કહેવાય કાંઈ તો સુતા હોય તો બસ ભૂખ લાગી છે તો ચા તો બનાવવાનું નથી. પપ્પા તરબૂચ લેવા છે તો વિચારું છું કે તરબૂચ સુધારી નાખું. મમ્મી ના પાડે છે, નથી ખાવું તમારે.
બપોર ખાધું પછી કેટલું ખાવું?
તો એમાં હું મજા આવે થોડુંક હાર પર.
રાતે.
રાતે છે. સારું હાલો, તો હું તો સુધારી નાખું મારી હાથે. મને લાગી છે ભૂખ એટલે ઘીગોળ ખાવાનો વિચાર હતો, પછી તરબૂચ વાળી ગયો તો મેં કીધું તરબૂચ જ ખાઈ લેવાની મજા આવે, બીજું કંઈ ન હોય. ઘીગોળ તો ખાતા જ, આ તો ક્યારેક જ આવે એવું તરબૂચ. તો ઘી ગોળ તો ખાતા હોય, તરબૂચ તો ક્યારેક હાથમાં આવે. પપ્પા લાવે તો એ થાય એમ. ઘી ગોળ તો ઘરે હોય જ એટલે ગમે ત્યારે બનાવીએ. જો મસ્તીનું તરબૂચ છે, લાલ તરબૂચ નહીં તરબૂચ. આ તરબૂચ ને આ તરબૂચ સેમ લાગે.
હા.
बात तो सही है।
હું તરબૂચ જેવી
લાલ કલર જ છે જો.
સાડીનો મારો નહીં.
તો મેં ક્યાં કીધું, મમ્મી તરબૂચ જેવા જ થઈ ગયા છે. લાગે ને એવા.
તું કોણ જેવો લાગે?
હું આ બહાર સાઈલ દેખાય ને જેવું. હવે જો આપણે તરબૂચ સુધારી નાખી મસ્તી લાલ મમ્મી જેવું છે. મમ્મી હું બેઠા બેઠા જોઉં. હા, હું બેઠા બેઠા જોઉં. રેડી. ઉનાળામાં તરબૂચ ખાવાની બહુ મજા આવે. ઉનાળામાં આમ તો આજ ખવાય.
ઠંડુ કરેલું હોય ને, બરફ ઉપર મૂકેલું મસ્ત.
એ તો કે ઉનાળામાં આમ તો આજ ખવાય, મજા આવે.
સાકર ટેટી, તરબૂચ બધી ઉનાળાની વસ્તુ, પાણી ન ઘટે શરીર.
રાજકોટમાં ડીશ મળે તરબૂચ.
અમારી રીતે મળે છે.
મારી મારી
પેલા બહુ જ મળતી, બરફની પાઇપ હોય ને માથે ગોઠવેલું હોય.
ઠંડુ કેવું મસ્ત એમ.
ડીશ બનાવે, એમાં ધાણા જીરું મીઠું
ધાણા જેવું છે ને યાર, કંઈક અલગ જ મસાલો નાખે.
એ બધું નાખી દે.
મસ્ત.
મજા આવે ઠંડુ ખાવા.
એક વાર ખાધું મેં, પાઇનેપલની ડીશ ખાધી હતી, ખબર છે? બસ સ્ટેશન બાબરા.
મજા આવી પણ.
મીઠું છે.
બપોર ચાય પી.
હું ખાઈ લઉં આનાથી. હું ખાઉં. તો અત્યારે વાગી ગયા છે 8:15 અને જો અત્યારે ભાખરી કરીએ છીએ હું ને પાર્થભાઈ. મેં તો ભાખરી વણી નાખી, લોટ બંધ બધું કરી નાખ્યું. પાર્થભાઈ જો બંધ કરી દેતા થોડીક વાર. પાર્થભાઈ જો ચોડવે છે ભાખરી, જોઈ લ્યો, એટલી તો કરી નાખી. કેવી આવડી કેજો. અમને તો બહુ કઈ ખાસ આવડે નહીં, કેમ પાર્થ?
બહુ કઈ આવડે નહીં, આવી થોડી ઘણી બનાવે.
હા, એમ બહુ ખાસ નો આવડે.
બહુ કઈ આવડે નહીં. આયુષભાઈ જેવી તો આપને થોડી આવડે હોય.
લે મારે આવીથી આવી જ થાય, આમ બળી જાય મારે તે, બીજું કઈ ન થાય. મમ્મી જેવી ન થાય મમ્મી.
મમ્મી તો બાયું ભાખરી કરે એમ થોડી થાય આપણે.
તો બસ ચલો ભાખરી કરી નાખે પાર્થભાઈ, એટલે દૂધ કરી નાખશું. મમ્મી ચા બનાવવાની કહીશ તો ચા બનાવી નાખશું.
મારે ચા બનાવી નાખી એમાં.
મમ્મી કે ચા પીવો.
ચા બનાવી નાખી.
ચા બનાવી નાખી, બીજું શું ને કેમ?
આનંદ મંગલ.
હું ગમે ત્યારે નક્કી કરું ને કે મારે ચા નથી પીવો તો ચા હામો આવે, પેલા હામો આવે ચા. સવારમાં દૂધ પીવાનું, મેં તો પપ્પાને કીધું હતું કે દૂધ કરી નાખો, તો ભૂલમાં એને ચા કરી નાખો વધારે. તમે એ કે પી લે, મેં તો વાંધો નહીં પી લો. રોંઢે નાસ્તો ન કર્યો, એમાંય કઈ ચા નહોતો પીધો. તો મમ્મી અત્યારે કે હવે હું ચા કરી નાખ, તો પાછો ચા હામો આવ્યો એવું. મમ્મી ફોનમાં વાતો કરે છે અત્યારે, જોઈ લ્યો. અત્યારે વાગી ગયા છે 9:15.
તો બસ હવે જમીને ઊભા થઈ ગયા છે, તો મેં કીધું વિડીયોનો એન્ડ કરી નાખ્યું. જમી લીધું છે દૂધ ભાખરી, દૂધ ભાખરી, મમરા હતા, પછી ચાટપુરી હતી, પપ્પા ચાટપુરી લેવા તો બીજું તો કાંઈ હતું નહીં. ગાંઠિયા ને એવું બધું હોય, નાસ્તા જેવું જ હોય અત્યારે તે. કેમ મમ્મી? કહેવાય અમારે જમવાનું, પણ હોય નાસ્તા જેવું, કેમ કે અમારે જમવામાં શાક ન હોય રાતે ક્યારેક જ હોય. તે ખારું બનાવ્યું તો કામ નકર ન હોય. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે આટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.